નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. શ્રાવણ મહિનાની પહેલી એકાદશી દરમિયાન આ પાંચ રાશિના લોકો પર ધનવર્ષા થશે. કામિકા એકાદશીએ થનાર ત્રણ યોગના કારણે આ રાશિના લોકોને ભાગ્યશાળી બનવાનો અવસર પ્રાપ્ત થશે. શ્રાવણ મહિનાની પ્રથમ એકાદશી એકત્રીસ જુલાઈના રોજ આવશે, જે શ્રાવણ કૃષ્ણની કામિકા એકાદશી છે. આ વર્ષે કામિકા એકાદશીએ ત્રણ મોટા શુભ યોગ થશે. હિન્દુ પંચાંગના આધારે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, શિવવાસ અને ધ્રુવ યોગ થશે, જેના કારણે આટલી ચાર રાશિના લોકોને ભાગ્યશાળી બનવાનો અવસર મળશે. આવો જાણીએ કોઈ બનશે ભાગ્યશાળી. એક. વૃષભ. આ રાશિ ધારકોને કરિયરમાં મોટી સફળતા મળવાના અણસાર છે. અટકી ગયેલ તમામ કાર્યો ઝડપથી પૂર્ણ થશે. અનાજકઠોળ પણ વધશે. ઉપરાંત કોઈ જગ્યાએથી અટકેલા પૈસા મળી શકે છે. આવકના સ્ત્રોત એકથી વધારે થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોને શુભ સમાચાર મળી શકે છે. પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવો. બે. સિંહ. સિંહ રાશિ ધારકોને ધંધા નોકરીમાં સારા પરિણામો મળશે. વ્યાપારીઓ માટે પણ શ્રાવણ મહિનામાં સારા સંકેતો મળી રહ્યા છે. ઉપરાંત તમારી આવક વધશે તથા સંપત્તિમાં ફાયદો થશે. ત્રણ. મકર. મકર રાશિ ધારકોને અચાનક ધન પ્રાપ્તિ થવાની સંભાવનાના યોગ છે.
જો તમે ઇન્વેસ્ટ કરવાનું વિચારી રહ્યા હોય તો આ સમય આપના માટે સારામાં સારો છે. કરિયરમાં સારું પરિવર્તન આવશે અને દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. ચિંતા ટેન્શનથી દૂર રહો. ચાર. મીન મીન રાશિવાળા લોકોને ધન ધાન્યની પ્રાપ્તિ થશે. પરિવારમાં શુભ કાર્યો પૂર્ણ થશે. પરિવારજનોની મદદથી કોઈ મહત્વનું અથવા અટકી ગયેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે.